આ હેડા છે, કેટલા અધ્ધર થયા, થાકી જવાના જબરજસ્ત. કેટલો થાક લાગે છે.
કેટલો થાક લાગે છે.
જબર.
થાક થાક થઈ ગયા.
હા.
ધૂની રે ધકાઈ રે.
આઈ ધૂની રે દખાઈ.
આ પેલો જયલો મોડી મોડી જાય, મારો કેટલો જાય છે યાર.
લાલ લાલ જો, લાલ લાલ જોગી લાલ
જયલા.
આ ભર્યો.
લાલ જોગી, લાલ
લઈ જજે, થાક લાગે છે. હાય.
નો લેલો લાગ્યો મારા શિવજી.
જોગી નો મેરો લાગ્યો ભોળા શિવજી.
વાલજી, હેડો ચલો.
જયલા હાચવીને જજે, જયલા હાચવીને જજે, પડે હું અથન ડાયરેક્ટ આવું છું.
અરે ઈ શું વસ્યો ઉપર હેડો અહીંથી.
હા, અથન અધર થઈને અવાવું નહીં.
ઓ લેડો. નહીં આવે અહીંથી તો સોય જ રસ્તો નહીં, આ જ રસ્તો છે.
અરે અથન ડાયરેક્ટ અવાય આવું છે યાર.
ના ના, આ
એના કરતા પેલી બાજુ કૂદકો માર.
કૂદકો મારું અથન ડાયરેક્ટ જો.
બાજુ જો.
હા, એ નવા આવો.
હા,
ઓ આઈ જાય બાતી. ઓથી આવો.
હવે જોઈ છે, હું તો અથન ડાયરેક્ટ આવું છું.
હા, તો હું
વાથઈ નહીં ઉતરાય ચલા.
નહીં ઉતરાય.
વથન જાઉં ને.
અલે અથન નહીં ઉતરે, અથન ડાયરેક્ટ.
ના ના
હા,
એવું છે.
ના
અથન આગળનો રસ્તો નહીં,
ના,
અલે ઉતરા,
નહીં તેના અલ્યા તારી હલવાના હતા,
ઓથી આવવું પડે તમારે તો.
અલે ઉતર,
બહુ હલવાના હતા. હેલો હેલો, જલ્દી જલ્દી.
નેચા આવો વાલજી.
અલે ઉતાર, અલે વથન.
ખળાઈ ના ઓલે.
ખરે રે, આ ભોડું નહીં ને કરતું, આઈ ને કર્યું.
બોખરા તો કેવા છે યાર.
પથરા જબરજસ્ત. એ
અલે ભરા જો, હંગાત કરજો લે અમારો.
હા, એ વાલજીભાઈ આવો રાગ રાગ. હા, એ
અમારો હંગાત કરજો લે, ભરા બધાને હંગાત કરીને તને. હા, એવું છે એટલે.
ના ના, એટલાથી બેસી થાય ને બે પછી.
હા, ના ના, બે કાટા થોડા શાંતિથી પેલા આબા દે પેલા.
મારે તો જોમ્બો ખાવા છે.
પેલા લાલભાને કેટલા રહ્યા?
અરે લાલભા જોઈ છે તને. આ પેલો બંગો
તેરે પાછળ હતા.
લાલભા મંગો બે જણા.
શીખો જોઈ છે લે.
લાલભા જો જલે લાલભા.
હા,
હા,
અરે શું લે?
એ લાલભા,
એ મંગા
અલે લાલ,
એ લાલભા,
અલ્યા તારી આગળ તો નહીં જતા રે લે.
અલે આબાદ મને ટોકો આબાદ કહેવા દેજે.
આગળ આ.
આગળ જોવા જવા દેજે, આગળ જોવા દે, જો તો
ચલો આપા આગળ જોતા જોતા જઈએ હેડો.
એ મંગાન કોઈ ખબર ના પડે, લાલભા બેન હેડે.
જલ્દી જોવા દે. ખોવાઈ જ નહીં લે ભાઈ.
એ લાલભા,
એ લાલભા, એ મંગા,
એ લાલભા,
એ લાલભા,
એ મંગા,
અલે વથઈને આયા ને. અલે એ મંગા,
હા લે, જો જો જો, જલ્દી જો જો તું જો.
અરે પેલો પેલો દેખાય, એ દેખાય છે.
અલે આટલા ને આટલા આટલા મને કહે છે, આટલા ને આટલા.
એ લાલભા, ચોકન છો?
એ લાલભા, અલ્યા તારી હા ખોવાઈ જા ખો.
શી ખબર,
અલે હારા નેતા.
હા,
શી ખબર? હા, ખોવાઈ ગયા.
એ લાલભા,
એ મંગા
અલ્યા ચોક ડોહો પાડે છે લે,
અરે ઓમ બોલું લાગે મને
કોમ
ચોક
તો.
બોલે છે.
બોલે છે લે. હાલો આમ
હા, હાલો.
આમ બોલું.
એમ જવું પડશે.
અલે આ એ વાત બોલે લે.
જલ્દી એ લાલબા! હા, બોલા કાકા, શોખ આલા શોખ બોલું છે.
મંગા ડોલર.
પણ એરા બોલે છે કે બીજું કોઈક બોલે છે?
ના, રાજ છે.
ફાઇનલ.
ફાઇનલ.
ઈવાનો જ અવાજ છે લે.
ના લે યાર, બીજું એક કોક હોય, પેલા જોવું પડશે.
પેલા જોવું પડે.
પેલા જઈને જોઈએ. આ પેલા પર જઈને સર જોવું હો. પેલા લાલભાઈ એ એ વાથીને આટલા લઈને દેખાય છે. એ લાલભાઈ, એ લાલભાઈ, અરે હોય તો નહીં દેખાતા લે. હા, અહે અવાજ આવ્યો, અહીં આવ્યો, લાલભાઈ નો આવ્યો. આ બાદ થઈને નેચર જ હશે. આ બાજુ.
એ મંગા સોમબા દેખાતો જ નહીં. લાલભા બાબા, એ લાલભા બાબા લેબડા.
આટલે ચોખ્ખું પાછો. એ લાલબા!
અરે વાલજીભાઈ, ઘેર હું જવાબ આલશો?
હું ચાલે?
તમે લઈને આયા હતા તે?
પણ હંગાત તમે લઈને આવ્યા હતા દિવસ. હું તો ના પાડતો હતો કે નહીં લેવા, નહીં લેવા.
લે હળો નેચર જોઈએ, અમે વાત કરો છો.
તમે હંગાત લઈને આવ્યા હતા તો પાડામાં હોગો.
અમે ઉઘું જ પડશે.
તો આ બધા હંગાત કે મારી ગાડી છે, હેડો તે કે હંગાતી.
હા હા, ખોવાઈ ગયા.
પણ વાઘ બાઘ લઈને જવું હોય તો અણીને.
એ તો અમુક કોણ લઈ ગયું શું ખબર?
એમ નહીં, હું કઉ છું
આ જેનો ટેણીઓ છે એ ખોવાતો નહીં ને આ પેલા મોટા લંબુ છે એ ખોવાઈ ગયા.
આ લાલબા,
ઈવડ ઓછી ખબર પડે છે લે બે જણા મંગા બેન.
આ લાલભાને બે જણા શીખર શું છે તારા મંગો બે જણા હોગો પડશે હોય.
અલે
હા, આમ આટલો ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એક કામ કરો,
એક કામ કરો, આ એટલા ચાર નહીં હોકશે ને તો એ નહીં મળે.
હા, નહીં મેરાવ
નહીં મરો.
તમે છે ને હું હમણાં જતા આવા એ પથરા પર જઈ અને ટોકો પાડો.
બધા ફરતા હું આ પથરા પર રહીને જોઈએ અમે બે જણા પૂરા હેડ જે આપ
ઓમ ટોકો પાડો.
પણ શોય બોલ્યા નહીં યાર, હું કરું?
આપણે
હા, આ ટોકો તો પાડો લે યાર, મળી જશે યાર.
આપણે આમ જવું,
તાર લઈને આયા તો હંગાતી તો હંગાતી લઈને આયા તો હંગાતી લઈ જવા પડે.
આ બાજુ આ બાજુ હું નતો લાવ્યો યાર, આ પેલા ગાડી વાળો લાવ્યો તો.
ત્યાં કોણ લાવી તું? ગાડી વાળો લાવ્યો તો જોઈ બાજુ ટોકો પાડો.
આપ બે આમ જઈએ.
એમ જવું છે?
હા, આમ તો આપણે આમથી જાય, આમથી તો નહીં આ બધી આપણે.
હારું હેડો.
પૂરા બધા વથાઈ સરજી વથાઈ જોઈએ.
અલે મંગા,
એ લાલભા,
અલે મંગા.
એ લાલભા.
મંગો ને લાલભાઈ બે શું છે? અલ્યા મંગા, એ લાલભા, અરે લાલભા.
પછી જયેલા હું તો
એ લાલબા,
અલે મંગા,
એ મંગા, હાલા વભરતા જ નહીં. હાલા કે સિવાય વૈયા લાગે છે.
અમુક ઓભરજે, આ ખોવાઈ જાય છે. આમ નહીં જડે તો નામ કરવું પડશે.
જે લાવ્યો એનું નામ પર આપણે તો નહીં આ લાયા હતા કા ના, આપણે તો નહીં.
તું નતો લાવે ને તે કીધું નતું ને? આપત કઈ ગયા પેલા નામ પાડા હું કે બંટી ભાઈ રહ્યા ને એ નામ આલ દેવાનું,
બંટી ના દેવાનું અને પેલા મણકા ના દેવાનું.
દેવાનું નામ આલ દેવાનું કે એરા બે જણા લાયા હતા તે એરા બે જણા શોખ જ્યાં અને પછી શોખ ખોઈને આવતા રહ્યા એમ કહી દેવાનું.
હવ એટલે બે હા, આપણે તો કઈ જોવાનું જ નહીં.
હા, આપણે તો કહી દેવાનું કે અમે તો નહીં, અમે તો કહું અમે તો અલગ જતા કહું એમ કહી દેવાનું.
હવ હવ એ તો બધા બધા જતા બે.
હા હા, બધા જતા.
હા લાલભા, અરે આપા તો કમ્પ્લીટ છે, પેલા શું જતા રહ્યા?
હા. શી કરજો જ્યાં હું જ્યાં ના હું તો આ ઠેલું પેલું ખાવાનું એને ભૂસે મરી જાઉં.
એ તો હો પૂછે, આપણે તો ખાઈ લઈએ પછી.
આપણે તો ખાઈ લઈએ પણ એ આપણે હોકતા હોય તો ખબર એ છે ખોવાઈ ગયા કે આપણા ખોવાઈ ગયા?
હા,
એમ
સારું જાણવા જેવું તો આમ સારું ઈવન હોગવા જવું કે આપણને એરા ઉગતા ઉગતા આવશે.
ગણવા જેવું છે. કોક કરવું તો પડશે. આપણે ના હોય તો આમ જઈએ તો થોડો થાક ખાઈ અને જઈએ પછી આમ.
એક કામ કરીએ, આપણે તો આ દીકન જઈએ એટલે એરા આખું ઉગતા ઉગતા આવશે આપણને એવું હોય.
હા હા, આ જે મેન મેન છે ને એટલે ચોકડી એટલે તેનું ઊભા રહીએ.
હા, ચોકડી જઈને ઉભા રહેવું.
હા,
હા, પણ આપું કરશું યાર, પણ આપણે તો રસ્તો જોઈને યાર પાછો જવાનો.
હું શું કરું છું? આ તો આ રસ્તા તો હુકતા હુકતા જઈએ રાગ રાગ.
તમે જોયો છો રસ્તો?
હો હો, આ નિશાન મારેલું છે ને, આ નિશાન નિશાન હેડી જવું.
હા, પણ આગળ ચોખ્ખાઈ જેવું આવતું હતું.
ના તો જોવાનું કે આપણે એમને એમ તો નહીં ઉતરી જવાનું.
હા, તો ફરવાનું ના થાય ન કે આ ટોઠિયા આવી રહ્યા લાલભાઈ.
ના ના, રાગ રાગ થોડા ફરતા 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 રાગ રાગ જઈએ. થોડા બે હા હા આરામ, હા આરામ કર,
હા હા લાલભાઈ, હા,
આરામ કર પછી જઈએ. થાક તો લાગ્યો.
શું થાક લાગ્યો લાલભાઈ.
પેલા બધા અંગાત હોય તો ઓછો થાક લાગે પાછું.
પછી કે શું ખોવાઈ ગયા?
શું કરે આપણે પેલા નીકળ્યા ને એના કે શું આમ જતા રહે એના એમને કાંઈ આવડા પહેરી ગયા લાગે,
હા, શી કે શું જતા આવરા થઈ ગયા, શું કરશું?
એવું જ લાગે.
હાય, હું તો લાલભાઈ ભાઈ ઊંઘું છું.
હવે આડો થાય પછી જઈએ.
હાય હાય
હું આડો થઉં.
હાય લાલભાઈ, હા, ખાસો અડધો કલાક જેવું થઈ ગયું.
ચલો, હા, કાજુ અડધો કલાક જેવું થયું.
અને પેલા આયા ના,
પેલા હજી તો આયા ના છે, દેખાતા નહીં.
એક કામ કરીએ, આપણને નેસા જઈએ.
મેં તમારે પેલો કૂવો છે, પાણી બાણી પીવું.
હા, તો ઇકન એટલે આવશે, આપણે ઇકન જઈએ.
હા, કૂવો છે, પાણી બાણી પીને બેસીએ.
હા, ઠેલો લેવા પડશે.
આ ઠેલો લેવા પડશે કે આ બધો ઠેલો આપણો ઉપડાવે છે પાછો.
ઓય તો મારું નેટવર્ક નહીં આવતું, ફોન કરે તો ફોન નેટવર્ક આવતું નહીં.
ફોન કર, તમે એસા કદાચ આવો તો જોઈએ.
નેસા આવી જોઈએ.
બરાબર, હવે લઈ લો પેલો ચંપલ કરનો પેલ લે.
હા,
બરાબર,
બસ લ્યો.
ચાલો આમ પાણી બાણી પીવું જ છે.
લાગે નેસા જઈને પાણી પાણી પીએ એટલે આવશે.
હળો જલ્દી. એ આવશે આવશે, શું જશે એ જ આવશે કે ઠીક છે, આપણે હેરાન હેરાન થઈ ગયા.
આધમાંથી શી કશો જતા રહ્યા? એ હેરાન હેરાન થઈ ગયા.
આમાં આવશે આવશે.
હા લાલભાઈ, આપણે તો પેલા કોઈ થઈ આમ પાણી પાણી પીએ એટલે આવે.
હા હા હા, પાડો કદાચ વાપરું તો.
પણ હું કહું, એક વાર આપણે ટૂંકો પાડીએ તો વાપરી તો વળી. હા, એ વાલ્યો, હા,
હો, એ બંટુડો,
અલ્યા જઈલો,
એ મણકો,
અલ્યા બુઢિયા,
હળો હોભળશી તો આપશી પછી.
આપણે બોલીએ છીએ પણ આપણો અવાજ હોય ક્યાં હતા?
એ તો હોભળશી તો આમ તો કપાળીને આપશી. હળો હળો,
હા, આપણે તો ભૂંગરાઈ લાવે તો સારું હતું.
સારું હતું લે.
હા, પેલું માઇક બાઇક લાવો તો સારું હતું.
હા
હા, તો આપણે નેચે થઈને જઈએ, બે આવીએ, પાણી પાણી પી લે.
હા,
હાય, આટલાથી ટોકો પાડજો વાપરું તો. પાડો ટોકા તમે.
હા પાડી. એ મંગા,
એ લાલબા,
એ મંગા લેબડા.
એ લાલબા, હું જગ્યો.
અલે આ ઘેર જઈને હું જવાબ આલશો?
તમે આવજો જવાબ, તમે ખોઈને આયા છો.
અમે છે લે બધા અત્યારે બધાનું જવાબદારી હોય વાત કરો.
બધાને તમે લઈને આવ્યા હતા. હેડો હેડો, હું લઈ જાઉં લઈ જાઉં લઈ જાઉં ફરવા.
આ મોણકું લઈને આવ્યો તો તાર.
એ એક કામ કરી તો બલિયાળી નાખશું જડજે.
મોનકાન જવાનું. આની બલિયારી
બલિયાળી પેલી કુવામાં નાખતા નહીં, બલિયાળી એરીએ એમ બલિયાળી નાખે ના જરી જોઈએ?
આ થોડો કૂવો છે તે.
ના સારું વાત કરું વાપરું ફોન.
કેમ ના જરે?
આ ગાડી લઈને આવ્યા હતા ને તેરા હું
ઓછું બેહવા તૈયાર થઈ ગયા તા. ઓછો મફત લાયો છો.
એ એમ કીધું તું કે મારા ગાય કયો હેડો
તો કોણ લાવે છે અંગાત?
આ ઓને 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 ફુંગરાયો પેલા તો, ઓને પેલા મંગાનો ઓને ફુંગરાયો તું.
હાથે આયા છે રે.
ઓવા ઓમી ભૂંગળા તો હું ભૂંગળા તું કેવું છે?
લાલભા તો તું એ ફુંગરાયા હતા.
તમે નહીં ભૂંગળા માનો ના લે તાણે
તાર કને કને કનું નામ લઉં તો બિલાડી નાખતા એના અંદર.
અલે બધા લડશો નહીં, શાંતિથી શાંતિ દિમાગથી ફોન કરો. ફોન બોન તો કરતા નહીં.
ઓય, શો ટાવર આવે છે તે ફોન કરો.
તું ચમ તો કોણ નહીં આવતું?
શો ટાવર આવે છે? નહીં આવતું ટાવર.
હા તો નેતર હેડો હતા, નેતર જઈને ફોન કરીએ.
અને નેચર નહીં હોય તો
નહીં હોય પાછા ઉપર ચડવા પડશે તાર.
ઉપર કોણ ભાસરા ટોટિયા તોડ.
ભોગવા તો પડશે જ ને, લીધા વગર ના જવાય.
તમે લઈને આવ્યા તમારો ગોણા પાળા બોઘા તમે આમ જો થઈને પીને તે
એક કામ કર્યું, પેપરમાં આલ દેવું,
પેપરમાં શું
પાળા બોઘા પીને જરૂર તો છો.
પેપરમાં આલ દેવું, પેપરમાં
પેપર શું કોણ બોખામ કોણ હાલવા આવશે પેપર? ઈવન
પેપર.
ઈ બોખરામ કોણ બાપ બી કરાલો આવશે
ઈવન કોણ હાલવા આવશે પેપર?
હા
તાની હોય છે ને ખબર પડે કે પેપરમાં આવતા
તાણ.
એ
ફોટો
કોઈ જયું
મંગા
એ લાલભા
ભરતા જ નહીં.
હું કરશે તાન કે આવો
આમ નેતર હેડો, આમ નેતર જઈને કોક કરીએ.
નેસડો કોક કરીએ.
એક કામ કરજો, આપણે છે ને નેસા જતા રહીએ, નેસા જઈને થોડી વાર ખોરીએ.
હા મારી વાત સાંભળો.
પપલા પેલા નેસા જતા રહીએ, નેસા જઈને ખોરીએ, ના મળે તો આપણે જતા રહીએ ઘેર. કઈ જાય અમારા અંગાત આ જ નતા.
એવું ના કરાય.
હા એમ કરીએ તો, એમ કરીએ પિક્ચર જોવા જતા રહ્યા તેરા ઉતરીને આગળથી પિક્ચર.
હા હા, એમ કહી દે અમારા અંગાત આ જ નહીં. ચોખ્ખું કહી દેવાનું, આપણે મોનવાનું જ નહીં.
હા ચોખ્ખું કહી દેવાનું, ચોખ્ખું કહી દેવાનું.
અમારા અંગાત નતા આયા. કને જોયા હતા ઘેરથી?
હારે હેડો તાન,
ને કોને જોયા હતા?
કને જોયા હતા? કોઈને નતા જોયા,
તો પછી કોઈ ઘેરથી જોયા હતા કોઈને?
હારે હેડો તાન,
ખાલી ઓને જોયા હતા, ઓને જોયા હતા ખાલી.
તે તો લઈને આવ્યો છે એટલે પછી
તાણ
હારે હેડો તાન, નેતર હેડજો. હેડો હેડો, પેલા પાણીની ટોકી કને જઈએ, પાણી પાણી પીએ અને પછી
હેડો તાન હેડો.
કોક કરીએ ઈવાનું કોક તારે કોક પ્લાન આપો બેન ઘેર તો કોઈ જ નહીં હાલે ઘેર લે.
કોક કોક કરીએ. એમ લઈને આયા તો જવાબદારી રાખવી પડશે. અલે આ પેલા નહીં દેખાતા? અહીં દેખાય ને, અહીં રે ને મને. એ મંગા,
ચોખ્ખો પાડો.
આ રે હારા નેચા ઉતરી ગયો છે.
હા રે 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 રે
આ હોગી હોગી ના મારો તો
ઓગી ઓગી થાય કોકને. આ જોજે ચોથે આપવું પડે તો હોગો તમને.
આ જોજે
ઓ લેટ લેટ થઈ ગયા અમે તો.
એ જો
ફે ફે થઈ ગયા.
અલા ધીમે ધીમે લે આ વાલજીભાઈ. આ મંગોડિયા મારા હારા નેચર આવી ગયા.
હાય મંગા હોગ્યું કે તેવો કંટાળો લાલભા બેને. હા હા શું આ તળસાવો શું આ મંગો લાલભાઈ બે જણા તળસાવો.
આપણે ખાવા લાયા હતા શું?
તાણ તાણ હા
ખાવાને ખાઈ ગયા ને.
અરે હું ગો ને
આ એકણ અત્યારે પેલો લેવા હું બહાર જાઉં. પેલો ઉપરથી નતા હું બૂમ પાડી.
તારા એવી મોશી ઓછો છે તે ઉપરથી વકન દેખાય છે.
તાણ.
એવી જો ઓછો લાગે છે.
અલે આ ઠેલા બધા ખબર પડતી ને અમે શાના હોકી હોકી થાક્યા.
હું થાક્યા? તમે જો નાહી જતા.
અલે હું શું ના જતા ચોટિયા દુખાણા.
અમે
અમે બે દાડા છાના બેહી રહ્યા હતા.
કેટલા ટોકા પાડ્યા અમે હોય.
ત્યાર પછી
આ પેલા ગોટા કોણ ખાઈ ગયું?
એ તો નાસ્તો
પડીકો છો છે મારા ભૂખ લાગી છે.
જબ્બર ભૂખ લાગી હતી, તમે બેહીન શાંતિથી
અમારું કરવાનું અમારે.
તમે ખોવાઈ ગયા કીધું અમે.
આગળથી નાસ્તો કરીએ પછી.
અને કરીએ જ આપી ગયા, કરી જ આપી ગયા.
કરીએ ખાઈ ગયા.
આગળ તો કોણ નાસ્તો કરાવશે?
તમે આપણે બધા ભેગા થઈને કરી દેવું.
કરી દે.
અને પેલો ભેગા કરીને લાયા તે શું હતું તાન?
એ ખાઈ ગયા.
તો એ તમે કરાવી દેજો નાસ્તો.
પણ ભૂખ લાગી હતી જબરજસ્ત, શું કરે યાર?
અમે હો ગયા ઓમ બખરા ગયા, પેલા બખરા ગયા.
અલે જયલા કોઈ કે તું નાનો છે નહીં યાર, કોઈ કહેતો નહીં.
ભૂખ લાગી હતી, ખબર ના પડે.
તે ભૂખ લાગી હતી એટલે તો ખાઈ ગયા તાણ.
પણ અમને ભૂખ લાગી હતી.
તમારો ફોન લાગતો નતો. ફોન તમારો લાગે છે?
તમારો ફોન લાગતો નતો.
ફોન ટાવર છો આવે છે તે ફોન લાગો હોય
પણ તમારે ખાવાનું હતું, તમારા ભાગનું જ ખાવા કે અમારા ભાગનું તો મેલા કા?
જબરજસ્ત ભૂખ
પણ ભૂખ જબરજસ્ત લાગી હતી.
લાગે તો ખબર ના પડે કે હું આમ ખાવા જાઉં. તમામ ભૂખ લાગી, તમામ ભૂખ નહીં લાગી હોય.
હે, તમે ગોટા
ના, અમે હો ગયું, આમ હો ગયા.
હું જરા.
તમે તો સેવા ટોકો માર્યા.
ભાઈ ને તમને છે ને ગોટા ખાઈએ ને અઘવાન થઈ જાય હાખો તમે.
હા, હોત હોત.
આમાં મેલી. અઘવાન થઈ જાય હાખો.
તમે એકલા નહીં પડે, અમે બધાય પાડા છે ટોકા.
હાડો હવે, હાડો ઘેર હાડો.
હાલો, આમ ઘેર જવાનું.
પછી તમારે તો ખોવાઈ જવાનું આવતું તું.
અમે તો બધા અંગાત હતા, તમે ખોવાઈ ગયા હતા.
આપણે લાલભાઈ ખોવાના હતા.
હા, અમે નહીં ખોવાના.
તમે મોડી મોડી પણ કઈ જવું હતું કે અમે મોડી જઈએ છીએ.
અમે પાછળ આવતા હતા. મોડી હતા, મોડી તમે હતા.
તમને એવું હતું કે અરે નાસ્તો ઝાપટી જશે, તમને એવું હતું બે જણા.
તમારા હાથમાં હતું.
ના, હા, એમાં
એમાં થેલીઓ લઈને આય બધી તાણ. એમાં આવી થેલીઓ લઈને આય.
મેલ્યું કોઈ બાકી નહીં મેલ્યું, આ પાણી
ઉપરથી ઠેલ્યો મને ઉપડાવી છે.
પણ ભૂખ લાગે તો પછી શું કરે?
હા.
તમારી વાત જોઈને બેહી
લાય, પાણી પાણી ભરી મેલી લાય, પીએ,
લે પાણી પીએ તારી હા, લે પકડ.
પાણી પી લેડો. બોલ છે ને બધું
બોલ બોલ કરી કરી તો આ ગળું એ હુકાઈ ગયું.
આગળ જઈને આગળ
કીધું કે બે જણા ખોવાઈ ગયા.
આ પા બાટલો એ અંગાથી લઈ ગયેલા.
હવે તો ટેન્શન ના, લાલભાઈ મંગો બી હવે કરાવી દેવી નાસ્તો.
ખોવાઈ ગયા ને.
તો કરાવી દે લાલભા, લાલભા નાસ્તો કરાવી દેવ ના.
કરીએ કરીએ.
હું તો એમ જ કયો કે લાલભા અંગાથી આ જ નહીં.
લાલભા તમારે ઘેરે ફોન કરી દીધો કે લાલભા ખોવાઈ ગયા.
ઘેર કરાતો હતું યાર.
હા.
પણ ઈ જો ટાવર આવે ઘેર કરી આ ફેંકું છે.
હા.
એ વાત સાચી. હવે ફેંકું છે આ તો.
ફેંકું ઈ જો ટાવર છે આ તો
ના, ટાવર આવતો તમે ફોન ના કરીએ કે તમે મને ના ફોન કરો?
ના લાગો.
થોડું થોડું પકડાતું.
પણ તું એ હું ફેંક ફેંક કરે છે એમનામ.
અલે આ થોડું થોડું મારા ટાવરમાં પકડાતું.
એનું પકડાતું છે ટાવર.
હા, લ્યો, પતી
હેડો ને આઈ જાઓ, હેડજો, પતી જાઓ.
અરે આગળ પર
એ, પેલા ઠેલા વેલા અમુક ઉપાડ લે, અમે
પણ હવે ઈથી આટલે લઈ લે, લઈ લે પેલા ગાડી સુધી.
ખાધું છે કને? ખાધું છે કને? ખાધું છે કને?
ખાધું છે કને?
લઈ લ્યો.
ના, ખાધું છે કને?
ઉપાડો ઉપાડો.
ખાધું છે કને?
અમે તમારા આટલાથી આટલા લેવું.
આટલાથી લેવું પડે, ઉપાડો.
અલા, ઉપાડી લઈ લે, લાલ ભાતા હે યાર.
સમજવું પડે, સમજવું પડે, લઈ લે.
આય.